સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે દમણ દીવની સીટ પર ભાજપે ત્રણ વખતના સિટિંગ સાંસદ લાલુભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. હાલમાં ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે. તો લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. બુધવારે લોકસભા ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈ પટેલે મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો. ભાજપના કાર્યકરો સાથે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહેલ લાલુભાઈ પટેલે જણાવ્યું કે ચોથી વાર ભાજપે તેમને ટિકિટ આપ્યા બાદ તેઓએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, જેમાં સૌપ્રથમ દમણ દીવની ગ્રામ પંચાયતના ગ્રામ્ય વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો, જે બાદ હવે દમણ નગરપાલિકા વિસ્તારમાં આવતી મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં પ્રચારનો પ્રારંભ કર્યો છે. મોટી દમણ નગરપાલિકામાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ સાથે દમણ નગરપાલિકાના પ્રમુખ, સભ્યો, ગ્રામ પંચાયતના સરપંચો, કાર્યકરો જોડાયા હતા. ડોર ટુ ડોરના શહેરી વિસ્તારના પ્રચારમાં પણ ગ્રામ્ય વિસ્તારની જેમ મતદારોનો સારો રિસ્પોન્સ મળ્યો હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે દરેક પક્ષના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યા છે. તેમાં દમણ દીવ લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલના પ્રચારમાં કાર્યકરો સાથે સ્થાનિક વેપારીઓ જોડાયા હતા. તો પ્રચાર અભિયાનમાં ઉદ્યોગકારો અને વાપી નગરપાલિકાના સભ્ય પણ દમણ આવ્યા હતા, જેઓએ પણ લાલુભાઈ માટે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો.
ગ્રામીણ વિકાસ પહેલે ચાલુ કર્યું પંચાયત, હમણાં નગરપાલિકામાં સોનલબેન પ્રમુખ અમારા નગરપાલિકા, સરપંચશ્રીઓ, એમનો પરિવાર, અમારું બધું પરિવાર, અમારા કાર્યકર્તા, અમારા સગા સંબંધી, સરપંચશ્રીઓ બધા સાથે મળી અમે આજે મોટી દમણ નગરપાલિકામાં સોનલબેનના અધ્યક્ષતામાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જતા છે અને સારો પ્રસાદ.